ભરૂચના ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે ગંગા દશહરા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાલોદ ગામ તેમજ દૂરના શહેરમાં વસતા લોકો મોટી સંખ્યામાં ભાલોદ ગામે આવતા ગામ શ્રદ્ધાળુઓથી છલકાઈ ગયું હતું. ગંગા દશહરા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ભાલોદ ગામે 2 દિવસના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં નર્મદા માતાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના તેમજ ગામના સ્થાનિક લોકો પણ જોડાયા હતા. તેમજ સમૂહ મહાઆરતી કરવામાં આવી હતી અને સાથે એક કિનારેથી સામે કિનારે ચૂંદડી અર્પણ કરવામાં આવી હતી.
ગંગા દશહરા મહોત્સવ એ ગંગા નદી અને નર્મદા નદીનું એક મિલન છે અને એ દરમિયાન શનિ રવિ અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. વતનના માણસો ફરી વતનની અંદર આવે, વતનની યાદ એમને તાજી થાય અને વતનનું ગૌરવ રહે એ માટે આ એક અગાધ પ્રયત્ન કરીએ છીએ અને ખૂબ લોકોનો સહકાર છે. 2026 સુધી જમણવારના દાતાઓ અમારી પાસે ઉપલબ્ધ છે અને આપની ચેનલનો તથા સરકારી કર્મચારીઓનો પણ અમને ખૂબ સાથ સહકાર મળે છે. જે આ નર્મદા મહોત્સવ છેલ્લા 25 વર્ષથી અમે ઉજવીએ છીએ અને આખા નર્મદા કિનારે આરતી દરેક કિનારે થાય છે, બધા ગામોમાં થાય છે, પણ જમણવાર સાથેનો અને ચુંદડી મનોરથનો આવો ભવ્ય કાર્યક્રમ ખાલી ને ખાલી ભાલોદ ગામમાં થાય છે. અને આપની ચેનલ અમને જે આટલો સપોર્ટ કરે છે, આપનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.